તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચની ખારી સિંગ જેવા રસ્તાઓ, વિલાયત-દેરોલ માર્ગ ઉપર ભયંકર ટ્રાફિકજામ, તંત્રની બેદરકારી સામે રોષ. ભરૂચ જિલ્લાના રસ્તાઓ હવે ખારીસિંગની જેમ પણ પ્રખ્યાત થઈ રહ્યા છે, પણ તેનું કારણ ગુણવત્તા નહીં, પરંતુ તેની બિસ્માર હાલત છે. ભરૂચ વિલાયત સાયખા જેવી મોટી જીઆઈડીસીને જોડતા ડેરોલ વિલાયત માર્ગ ઉપર ગતરોજ સવારથી જ ટ્રાફિક જામનો કકળાટ જોવા મળ્યો હતો. સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી વાહનો થંભી ગયા હતા, કારણ કે એક ટ્રક ખાડામાં ફસાઈ ગઈ હતી. આ ઘટનાએ ફરી એકવાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીને ખુલ્લી પાડી છે. વાહન ચાલકો અને ઉદ્યોગો કંપનીના કર્મચારીઓ આ ખરાબ રસ્તાઓ પરથી પસાર થઈને સમયસર નોકરી પર પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે ખરેખર પ્રશંસનીય છે. પરંતુ આ સ્થિતિ ક્યાં સુધી ચાલશે? આ રોડના ખાડાઓ એટલા મોટા છે કે સામાન્ય લોકોને પણ સ્પષ્ટ દેખાય છે, પરંતુ તંત્ર અને નેતાઓને તે દેખાતા નથી. કદાચ તેમની મોંઘી ગાડીઓ ખાડાઓને અનુભવવા દેતી નથી, એટલે જ તેઓ આ સમસ્યાને ગંભીરતાથી લેતા નથી. ડ્રાઈવરોએ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ તો કાયમી સમસ્યા છે. ખાડાઓના કારણે ડીઝલનો વપરાશ ચાર ગણો વધી ગયો છે, જેના કારણે તેમને માલિકો શંકાની નજરથી જોઈ રહ્યા છે. લાગતા વળગતા અધિકારીઓ અને નેતાઓને હવે શરમ આવવી જોઈએ. લાખો રૂપિયાનું ઈંધણ વેડફાઈ રહ્યું છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જોવાનું એ રહ્યું કે મીડિયાના અવાજ પછી પણ આ જાડી ચામડીના અધિકારીઓ અને નેતાઓની આંખો ખુલશે ખરી અને શું આ રસ્તાનું સમારકામ થશે? નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.